ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન વાઇસ ચેરમેન એ ચાર્જ સંભાળ્યું ચેરમેન તરીકે પ્રતિક પટિયાર ઉપપ્રમુખ તરીકે હંસાબેન દેસાઈએ વિધિવત રીતે સંભાળ્યું ચાર્જ પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા રહ્યા ઉપસ્થિત ડીસા તાલુકાની સૌથી મોટી સહકારી સંસ્થા ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંગલીની ચૂંટણી બિનહરીફ યોજાય બાદ ચેરમેન તરીકે પ્રતિક પટિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દેસાઈની બિનહરી વરણી થતા બંને આજે રાજકીય સહકારી અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં પોતાનો ચાર્જ સંભાળ્યો હતો ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની પચીસ જાન્યુઆરી બે હજાર રોજ વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજાઈ હતી જેમાં તમામ અગિયાર ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા ત્યારબાદ ડીસા તાલુકા સંઘના પ્રથમ અઢી વર્ષના વ્યવસ્થાપક બોર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની ચૂંટણી યોજાતા ભાજપ પક્ષ દ્વારા મેઇન્ટેન આવતા ચેરમેન તરીકે પ્રતિક त्रिभुवनदास पडियार और अनि वाइस चेयरमैनतर के हंसाबेन भाई देसाई नाम ने नामनो मेंंडेड आवता बनेने चेयरमैन और अनि वाइस चेयरमैनतर के बिनहरिब जाहिर करवामा आवे हता बाद आज चेयरमैन प्रतीक पडियार ने वाइस चेयरमैन हंसाबेन देसाई दिशाना पूर्व धार सदस्य पंड्या शहर भाजोपना पूर्व में महामंत्री राकेश पटेल હગમાજી જોશી પ્રકાશભાઈ દવે પ્રણવ પઢિયાર અશોકભાઈ પઢિયાર દશરથભાઈ દેસાઈ ની ઉપસ્થિતિમાં પોતાના હોદ્દાનો ચાર્જ ગ્રહણ કર્યો હતો આ પ્રસંગે રાજકીય સામાજિક અને સહકારી શુભકામનાઓ પાઠવી હતી આ પ્રસંગે પ્રમુખ તરીકે વરાયેલા પ્રતિક પઢિયારે જણાવ્યું હતું કે ડીસા તાલુકા સંઘે ખેડૂતોની સંસ્થા છે તેમજ અમે સમગ્ર બોર્ડ સાથે મળીને ઉત્કૃષ્ટ વહીવટ કરી ભારતીય જનતા પાર્ટીએ અમારી પર જે ભરોસો મૂક્યો છે તેને કાયમ રાખીશું